નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ત્વચા સંબંધી તકલીફ થાય, ત્વચાને આપણે કઈ રીતના સુરક્ષિત રાખી શકીએ, એને કઈ રીતના ચમકતી કરી શકીએ, એના વિશે આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવશું. અને ખાસ કરીને મિત્રો, આપણે સૌને ખ્યાલ છે કે દરેક મોસમની અંદર આપણી ત્વચાની અંદર બદલાવ થતા હોય છે. ખાસ કરીને ગરમી ઋતુની અંદર આપણે ઘણી એવી તકલીફ થતી હોય છે, બળતરા પણ થતા હોય છે, ત્વચા લાલ પણ થઈ જતી હોય છે. તો દરેક મોસમને આધારિત આપણા શરીરની અંદર પરિવર્તન પણ આવે છે. અને ખાસ કરીને મિત્રો, આપણે ચહેરાને જો સુરક્ષિત રાખવું હોય, ચહેરો જો આપણે ચમકતો કરવો હોય, ચહેરા પરના કાળા ડાઘ દૂર કરવા હોય, કરચલી દૂર કરવી હોય, તો એના માટે તો બજારની અંદર દરેક પ્રકારની ટ્રીટમેન્ટો મળે છે. એનો તો આપણે સૌને ખ્યાલ છે, આપણે નજરે પણ જોઈએ છીએ. પણ એ મિત્રો આમ ગણીએ તો ટેમ્પરવારી આપણને એની અંદર આપણા ચહેરાને બદલાવ લાવી શકીએ. પણ આપણે કુદરતી રીતે જો આપણે ચહેરાની અંદર બદલાવ લાવવો હોય, ચામડીને સુરક્ષિત રાખવી હોય, ચહેરો ચમકતો જો કરવો હોય, તો એ તમામે તમામ આયુર્વેદિક ઔષધિઓ, પદ્ધતિઓ આપણા ઘરની અંદર જ છે. એનો ઈલાજ કરીએ જેથી કરીને આપણે ત્વચાને સુરક્ષિત રાખી શકીએ. તો ખાસ કરીને મિત્રો, એક રીતે ગણીએ તો ચહેરાને જો સુરક્ષિત રાખવું હોય તો બાહ્ય રીતે આપણે એને સુરક્ષિત કરી શકીએ, પણ એ ટૂંક સમય માટે. પણ ખરેખર જો આપણે આંતરિક રીતે જો ચહેરાની ત્વચાને જો સુરક્ષિત રાખવું હોય તો ખરેખર એ આપણા શરીરની અંદર જે પોષક તત્વોની ઉણપ છે એનું આપણે ભરપૂર ઉપયોગ કરીએ તો જ આપણે ત્વચાની અંદર એ બદલાવ મળી શકે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવશું કે કયો ખોરાક લેવો, ત્વચા વિરુદ્ધ કયો ખોરાક ના લેવો, કયો ખોરાક લેવાથી એની અંદર આપણે બદલાવ લાવી શકીએ, કઈ રીતના સુરક્ષિત રાખી શકીએ, કેટલા લાભ મળી શકે, એનો પ્રભાવ કેટલો વધી શકે, એના વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું કે ત્વચાને સુરક્ષિત ચમકદાર જો બનાવવો હોય તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે જાણવાની ઈચ્છા હોય, ઘરેલું ઉપચાર વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખાસ કરીને મિત્રો, આપણે ત્વચાની અંદર અનેક પ્રકારની તકલીફ થતી હોય છે. તો ખાસ કરીને એના કારણે એ છે કે આપણા શરીરની અંદર પોષક તત્વોની ઉણપ હોય, ઘટ થતી હોય, તો એના કારણે આપણે ત્વચાની અંદર અનેક જાતના બદલાવ આપણને જોવા મળી શકે. તો સૌથી પહેલાં તો આપણા શરીરની અંદર વિટામિન સીની જો ઉણપ થાય તો એનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે વિટામિન સીની ઉણપ દૂર કરવા માટે તો અનેક પ્રકારના ફળ મળે છે, બરોબર છે. લીંબુનો રસ તમે પી શકો, બરોબર છે. પપૈયું પણ તમે ખાઈ શકો અને આમળાનો રસ પણ તમે પી શકો, બરોબર છે. તો એનો પણ તમે ઉપયોગ કરી શકો. તો એના કારણે આપણા ત્વચાની અંદર અનેક લાભ આપણને મળી શકે. એટલે કે બાહ્ય જે કંઈ આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ એનાથી આપણે છુટકારો જો મેળવવો હોય તો આપણે ઘરેલું જ ઉપચાર છે મિત્રો, તો તમે એકદમ તમારી ત્વચાને સુરક્ષિત રાખી શકશો.
તો એ જે વિટામિન સીની જે ઉણપ હોય એનો ઉણપ જો દૂર થાય તો આપણા શરીરની અંદર જે કોલેજનનું પ્રમાણ છે એની અંદર પણ વધી શકે. બીજા નંબરે છે મિત્રો, આપણી ત્વચા એકદમ કડક પણ થઈ શકે. અને બીજું કે આપણા ચામડી પર ડાર્ક સર્કલ હોય કે કાળા ડાઘ થતા હોય એ ધીરે ધીરે કરીને ઓછા થવા લાગે. હા, પણ થોડા ઘણા છે તમારે થોડી ધીરજ રાખવી જરૂરી પડી શકે. તો અને બીજું કે આપણે ચરબીયુક્ત માછલી તમે ખાતા હોય, માછલીનો જો તમે ઉપયોગ કરતા હો તો ચરબીયુક્ત માછલીનો પણ તમે ઉપયોગ કરી શકો. બીજા નંબર છે અખરોટનો પણ ઉપયોગ કરી શકો, અળસીના બીજનો પણ તમે ઉપયોગ કરી શકો અને દેશી ઘીનો પણ તમે ઉપયોગ કરી શકો. તો એના કારણે આપણે શરીરની અંદર લોહીની અંદર પણ બદલાવ મળશે. લોહીની અંદર જે કંઈ ટોક્સિન હશે એ પણ ધીરે ધીરે કરીને દૂર થઈ જશે, જેથી કરીને આપણે ચામડીની અંદર ચોક્કસપણે ગ્લો, ચામડીની અંદર સુધારો આપણને જોવા મળી શકે. તો એનો પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે. હવે બીજું કે એના લાભ આપણને કયા મળી શકે, તો ત્વચાને ખાસ કરીને સૂકવવાથી બચી શકે, બરોબર છે. ઘણી વખત આપણી ત્વચા એકદમ વૃક્ષ થઈ જતી હોય, સુકાઈ જતી હોય તો એની અંદર પણ આપણને રાહત મળી શકે. અને બીજું કોઈ ત્વચાની અંદર લાલાશ થતી હોય, બરોબર છે, અસહ્ય બળતરા જેવા થતા હોય તો એની અંદર પણ આપણે છુટકારો મળી શકે. બીજું કે ત્વચાની અંદર જે અવરોધ આવે છે મિત્રો એ સુરક્ષિત પણ આપણને મળી શકે. તો એનો પણ તમે ચોક્કસપણે પ્રયોગ કરી શકો. આમળા, બરોબર છે, લીંબુ પાણી, મોસંબી, નારંગી, પપૈયાનો પણ તમે ઉપયોગ કરી શકો. અને બીજા નંબર છે અખરોટ, એલચી, બરોબર છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો. અળસીનો પણ તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને આપણે કોઈ પણ આડઅસર વગર આપણે ચહેરાને સુરક્ષિત અને ચહેરા પણ કોઈ પણ પ્રકારના ખીલ ડાઘ થતા હોય એનાથી આપણે સુરક્ષિત અને ત્વચાને એકદમ ચમકદાર પણ આપણે બનાવી શકીએ. એટલે ખાસ કરીને મિત્રો આપણે એક રીતે ગણીએ તો કહેવત છે કે ત્વચાને લોશનની જરૂર નથી, પણ ખરેખર પોષણની જરૂર છે મિત્રો. તો જ એ પોષણયુક્ત આહાર જો આપણે લઈએ તો આપણા શરીરની અંદર પણ બદલાવ આવી શકે, ત્વચાની અંદર પણ બદલાવ આવી શકે. તો એનું આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે મિત્રો. હવે બીજા નંબરે છે કે આપણે લીલી ચાનો પણ તમે ઉપયોગ કરી શકો, બીટનો પણ ઉપયોગ કરી શકો, ટામેટાનો પણ તમે ઉપયોગ કરી શકો. બીજા નંબર છે લીલી શાકભાજીનો પણ તમે ઉપયોગ કરી શકો. અને એના લાભ આપણને કઈ રીતના મળી શકે કે એ છે મિત્રો, આપણે પ્રદૂષણથી બચાવી શકીએ. ઘણી વખત આપણે સૌને ખ્યાલ છે કે અત્યારના સમયની અંદર પ્રદૂષણયુક્ત વાતાવરણ હવામાન થઈ ચૂક્યું છે, તે એના કારણે પ્રદૂષણ વાતાવરણથી પણ એ આપણી ત્વચા સુરક્ષિત રહી શકે. અને બીજું કે પ્રોટીનયુક્ત આહાર આપણે કયો લેવો, જેથી કરીને આપણા શરીરની અંદર માની લો કે કોઈ પણ પ્રોટીન ઉણપ થાય તો એને કઈ રીતના દૂર કરી શકીએ.
તો એની અંદર તમે કઠોળનો પણ ઉપયોગ કરી શકો. કઠોળની અંદર ચણા, મગ એનો પણ તમે ઉપયોગ કરી શકો, અને દહીં, ઈંડાનો પણ તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને આપણા શરીરની અંદર જે પ્રોટીનની ઉણપ છે એની અંદર આપણને રાહત મળી શકે. અને બીજા નંબરે છે કે એના લાભ આપણને કયા મળી શકે, તો ત્વચા એકદમ ત્વચાની જે કોષોની અંદર જે પુનઃનિર્માણ થાય, ત્વચાના જે કોષો થોડા ઘણા છે એની વૃક્ષ થઈ જતા હોય, એ કાર્યક્ષમતા ઓછી હોય તો એ ફરી ધીરે ધીરે કરી એનું કોષોની અંદર નિર્માણ થાય, જેથી કરીને આપણે ત્વચાની અંદર ગ્લો થાય, ત્વચા સુરક્ષિત થાય, ચમકતી થઈ જાય અને કાળા ડાઘની જે સમસ્યા થાય છે એમાંથી પણ આપણે ધીરે ધીરે કરીને છુટકારો મેળવી શકીએ. એટલે ખાસ કરીને આપણે ભોજનની અંદર, આપણે આહારની અંદર જ મુખ્ય પ્રભાવ છે. એટલે આપણે બાહ્ય આ રીતે ખોટા જે કંઈ ટ્રીટમેન્ટો કરીએ છીએ એ ટેમ્પરરી છે મિત્રો. તો બને ત્યાં સુધી આપણે આહારનો જ ઉપયોગ કરીએ તો જ એ આપણે ત્વચાની અંદર સુધારો લાવી શકીએ. હવે બીજા નંબર એ છે કે વિટામિન ઈ, વિટામિન ઈની ઉણપ હોય તો પણ આપણા ત્વચાની અંદર નુકસાની આપણને જોવા મળી શકે. તો એની અંદર તમારે સૂર્યમુખીના બીજ તમે ખાઈ શકો. બીજા નંબર છે ઘોડાના બીજ તમે ખાઈ શકો. બીજા નંબર છે એવોકાડો પણ તમે ખાઈ શકો. અને તો એની અંદર લાભ આપણને કયા મળી શકે, તો એની અંદર છે ત્વચાને હાઇડ્રેટ રાખી શકે. સૂર્યમુખીના બીજ, કોળાના બીજ તમે ખાઓ ને એટલે તમને પ્રેક્ટિકલી અનુભવ પણ તમને જોવા મળી શકશે. તો એ ત્વચાને હાઇડ્રેટથી બચાવી શકે છે મિત્રો. તો એનો પણ આપણે લાભ લઈ લેવો ચોક્કસપણે જરૂર છે. અને બીજો નંબર છે કે ત્વચા માટે હાનિકારક ખોરાક કયો હોઈ શકે. તો ઘણી વખત આપણે મોસ્ટઓફલી એનો ખ્યાલ હોતો નથી કે આપણા શરીરને અનુકૂળ આહાર કયો હોઈ શકે, મારા શરીરને અનુકૂળ આહાર કયો હોઈ શકે, એનો વિરુદ્ધ આહાર કયો હોઈ શકે, જેથી કરીને આપણે ઘણી વખત નુકસાની પણ થતી હોય છે, ઘણી વખત લાભ પણ થતા હોય છે. તો ત્વચાને નુકસાન કરે એવો ખોરાક કયો હોઈ શકે, તો એ છે મિત્રો આપણે વધારે પડતી ખાંડ, વધારે પડતું ગળ્યું ખાવાની ઈચ્છા હોય. બીજા નંબર છે મિત્રો વધારે પડતું તેલ, વધારે પડતા તળેલા ખોરાકનું ખાઈએ તો પણ એની અંદર આપણને નુકસાની થઈ શકે. અને બીજા નંબર છે આપણે બાહ્ય જે કંઈ ખાઈએ છીએ, નૂડલ્સ, ચીઝ, બર્ગર જે કંઈ સેવન કરીએ છીએ એનાથી પણ આપણે નુકસાની આપણને થઈ શકે. તો એ પણ આપણે ખાસ ખ્યાલ રાખવો જરૂર છે. એ છે મિત્રો ત્વચાને હાનિકારક ખોરાક છે મિત્રો. બહારનું કંઈ ભોજન લઈએ છીએ એનાથી આપણે દૂર રહેવું જરૂરી છે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું કે ચહેરાની સુંદરતા લાવવી હોય, તો બજારની અંદર જે કંઈ ટ્રીટમેન્ટ મળે છે એ 5થી 10 મિનિટ, કલાક, એક દિવસ માટે મળે છે. પણ આપણે કાયમ માટે જો ચહેરાને તંદુરસ્ત રાખવું હોય, ત્વચાને સુરક્ષિત રાખવી હોય, તડકાથી બચાવવી હોય, તડકાની અંદર ઘણી વખત ખંજવાળ આવતી હોય, ગરમીનો અનુભવ થતો હોય, ત્વચા લાલ થઈ જતી હોય, તો એ બધી જે સમસ્યાઓ થાય છે, ખીલના કારણે થતા કાળા ડાઘ, અનેક પ્રકારની જો સમસ્યા થતી હોય તો તમારે ખાસ કરીને તમારે ભોજનની અંદર અથવા તો તમારા શરીરની અંદર કઈ વિટામિન ઉણપ છે એનો ખ્યાલ હોવો જોઈએ છે અને એ વિટામિન કઈ રીતના આપણે દૂર કરી શકીએ એના વિશે પણ આપણે આહારની અંદર ખ્યાલ હોય તો જ આપણે ત્વચાને સુરક્ષિત રાખી શકીએ અને ચોક્કસપણે તમને એની અંદર રાહત પણ મળી શકશે. જેથી કરીને બાહ્ય જે કંઈ ખોટા ખર્ચા આપણે જે કરીએ છીએ ટેમ્પરરી ચહેરાને સુરક્ષિત ચમકદાર બનાવવા માટે, એનાથી આપણે છુટકારો મેળવી શકીએ.